હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
મજામાં છે?
મજામાં તો છે?
તો મજામાં જ રહેવાનું હોય.
તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
તમારા બધાને સ્વાગત. આ બોલે એમ મને બોલતા ન આવડે, હું બોલું ને એમ આને બોલતા ન આવડે, પણ બોલી તો પાછું એક જ હરખું આપણે કીધું ને બોલો. આમ થાકી જાય તો કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બને રહેજો ને. આપણે ખાગા મચ્છી જે છે કે નહીં?
આપણે ખાગાનું અથાણું બનાવ્યું હોય, આજમાં આવ્યા છે અંદર પાંજરામાં જોવા કેવું છું કેવું નહીં, કેવું સુકાણું, તો આપણે જોઈએ આજમાં કા ને તમને પણ બતાવીએ.
હા, એમ તો બધી સુકાઈ ગયું છે. તો આપણે છે ને હાલો તમને બતાવીએ અને કન્ટિન્યુ બને રહેજો મારા વાલા બધા કા.
હમ
ચાલો ભાઈ, તો આપણે આવી જશે માંડવાની અંદર અને આપણે આ
તો આપણે આવી રીતના પરવીન હુકવું કા.
હા, આજમાં કેટલામ જમણ છે?
આજમાં આ ત્રીજો જમણ પૂરો થઈ ગયો ને,
ત્રીજો જમણ પૂરો થઈ ગયો છે અમારે કદાચ. ચાલો, લોલીપોપ ખાવો હોય તો ચાલો બધા મિત્રો, મને નેનસુ લોલીપોપ.
ત્રીજો જમણ પૂરો થઈ ગયો છે. જો આવી રીતના એટલા સુકાઈ ગયા છે
એ હું એના લોલીપોપ?
હમ
હા, એટલે એના લોલીપોપ બનાવ્યો.
અને હજી આને બે દી હુકવવાનું.
આ ફાળવા હુકવા હોય એવું લાગે મને તો.
આ લોલીપોપ
ફાળવા નહીં, કંઈક બીજું છે. શું છે એટલે?
ખાગા મચ્છી છે મોટા.
હું છે ભાઈ, તમે મચ્છી મારો તમને ખબર ન પડે હું છે એમ?
હુકાઈ ગયું એ સાંભળાય, હુકાઈ ગયા બાપા.
એમ નહીં, હુકાઈ ગયેલું માણસ બેઠતું જોવે તો ખબર પડી જાય.
ખાગો તમે કહેજો, કોઈ હુકોતી ખબર હોય કે તો પછી
કોઈ જ નહીં.
કેમ પણ ચાલ્યો.
કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે તમને દેખાડી પેલા લોલીપોપનું કાર્યવાહી પૂરી કરો. તો આપણે આજે સહેલો ગીરો બાંધ્યો ને એ સોડીએ છીએ, સોડે અને સોડ્યું અહીં સોડ્યું ને તો ઓલા આપણે ઠેઠ તલી તામ જો લંગરું ઓ તરી ઓલા આપણે સુધી છે.
અહીંયા તો તમારું કામ છે.
લે આમ જુઓ, આવી રીતનું અમારે ભાઈ હુકાઈ ગયું છે મસ્તીનું.
અહીંયા શું બનાવવાનું છે?
જો હા, પણ હલે હું તમને છે ને પેલા બધું ભેગું કરીને પછી દેખાડું કાંઈ એમ કરો ને.
હા
જોઈ છે. હાલો ને આ હાટકા કેમ આપણે હુકવો નતા? તા કે હાટકા ન હુકવાય, હું લેવાનો હુકાય કે આમાં જો આવું સરબીની હોય કે પેલા પણ આ મારો બેટું કઈ દેખાતું નહીં બરાબર.
આલ્યો
જય સૂર્ય ભગવાન. આમાં નાખ.
મસ્ત હુકાઈ ગયા કા, મસ્ત હુકાઈ ગયા.
હે હા હા, હવે તમને બતાવે જવું
કડડ કરડ બોલે
કેમ છે. વાહ, સરસ, મસ્ત મળી, મસ્ત અને જોરદાર મળી, જોરદાર. તો આજમાં એટલે હુકાણો છે અને આપણે તો અહીં સોડે છે કાપતી નહીં સોડે કાપલેખની લી.
કાપા શું કરો પણ?
આ વાહ હવે તો આપણે બધું જેટલું ઉતારવાનું હતું બધું ઉતારી લીધું છે. ભેગું થઈ ગયો છે. હવે હાવ આપણો માંડવો નવીરો અને જે હતું એ બધું નાખી દીધું છે તાહડામાં. તો ઘણું બધું શાક હતું, તમે જોયું હોય લીલું હતું તેવા ન જોયું ને તો ખાગાનું અથાણું એમ કંઈક લખેલું છે ને એ વ્લોગ જોજો વીડિયો ચોક્કસ.
હા તો આપણે બનાવ્યું છે અથાણું.
અને પછી અત્યારે આપણે આવડું આ તો આ બહાર જઈને પછી કંઈક દેખાડીએ કા. હવે તો આપણે ખુલ્લામાં વ્યા મસ્ત મજાના. તો અહીંયા આ જગ્યાએ આપણે ખાગાનું કટિંગ કર્યું હતું એ જગ્યા છે અને એની જગ્યાએ પાછા આવી ગયા. હુકાઈ ગયું બોલો. ઘડીક વારમાં એવા લીલો હતો ને તો હુકલ કકડું બાણ એટલે કા લઈ તો
પાણા ગયા, પાણા જેવું.
ઓય બાપા, બે હાથેથી ઓછું ન થાય એટલું હતું. સાડા ચાર કિલો, એટલે ચાર કિલોનું કેટલું હતું? બસો ગ્રામ કેમ કંઈક હતું.
આ બધું આ ચાર કિલો ને બસો કરે.
એ ચાર કિલો બસો ગ્રામ તો આ બે કિલો નહીં હોય ને. હજી તો પાછું બે દી હજી સુકવવાનું છે. અધેલી પાડી લીધું, પણ હવે આપણે આવું કોબું છે ને એની માથે તડીકે પાછું બે દિવસ નાખવાનું છે.
હજી બે દી સુકવવાનું. હા, પછી આપણે આવે છે કે આ જો તમને લાગતું છે કે પરોવેલું નીકળશે કે નહીં, પણ આ તો હિંગે આમ તરત નીકળી જાય આમ.
તો હમ હાવ છૂટું થઈ જાય કા.
હા, આમ તો તરત કરી જાય બધું યાર.
હમ નીકળી જાય નીકળી જાય. હમ એક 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 ખોડું આપણે જેવી રીતે પહેર્યું ને એવી રીતે પાછું એક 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 કાઢી નાખવાનું.
એવી રીતના કાઢી નાખવાનું છે.
અને અત્યારે તો આપણે એનું અથાણું બથાણું કંઈ બનાવવાનું થતું નથી. એકાદ વખત તમને ચેક કરાવીશું, બતાવીશું.
હા
થોડીક વાર લાગશે, હજી હજી લીલું પડે છે તો. અને હજી બેથી ત્રણ દિવસ હજી સુકવવાનું છે, અને ત્રણ દિવસ સુકાઈ ગયું કા સો નીકળી જાય હરવા.
હા,
કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે બન્યા રહેતો તમે, હજી તમને કાંઈક આગળ કાંઈકનું કાંઈક દેખાડશું કા. હાલો ભાઈ, તો આપણે તો તાંડો બાંડો જે છે ને એ એમને અત્યારે રાખ્યું છે ને. હાવ આમેલી બટકા આપણે ચોખા કલાક્યું ને એક એક ઓલા મેલી કાઢ લાખ્યું ને તો હંધુ વેળને દઈને વિખાઈ દઈને નખો નખો હંધુ ભાગી જાય તો ને હાવ ઢગલો થઈ જાય.
તો બધું ભેગું થઈ જાય પાછું એટલે
તો આ વાયર છે ને એના હિસાબે હંધુ ખુલ્લું ખુલ્લું વાતાવરણ રહે ને ખુલ્લું ખુલ્લું આવી જાય, પીળું રહે આમ ફૂક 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 મસ્ત મજાનું શેકલાને માળાની જેમ કા.
માળાને ઘેડે.
તો કાંઈ વાંધો નહીં. હાલો તો હવે આપણે ભાગીએ છીએ ઘરે અને પાછા તમને દેખાડીએ. તો અત્યારે શું કરવાનું છે?
કાંઈ નહીં, અત્યારે આપણે આમને મૂકી દેવાનું છે અને કાલના પાછા હુકવવાના છે.
એવું છે, કાંઈ વાંધો નહીં.
હા, પછી હુકવવા તો પડશે કેમ.
હાલો તો કાલમાં કાલમાં કઈ જગ્યાએ હુકવવા જવાનું હું તમને એ જગ્યાએ દેખાડી દઉં આજમાં કા.
હા,
હા હાલો ભાઈ, તો આપણે આવડે આ જગ્યા પર અહીંયા પહેલાં વાળી નાખવાનું, વાળીને પછી અહીં હુકવી દેવાનું. વાળવું તો પડશે ચોક્કસ, કેમ કે માટી છે તો માટીમાં પીણો ગળી જાય, તો પીણો ગળવાનો જાય. વાહ, આખા વર્ષની કમાણીની, આખા વર્ષની કમાણી, આખા ચોમાહાની એમ એટલી વસ્તુ છું બોલો ખેતરમાં. કાંઈ વાંધો નહીં, મારા વાળા બધા સપોર્ટ કરજો યાર. તો પછી મળું.
હવે પછી આપણે આવી જઈએ આપણા બગીચામાં. તમને કોમેન્ટના એટલે અમે આમાં કોમેન્ટનો વીડિયો બનાવતા નથી આમાં કા આ કોમે આમાં આપણે કોમેન્ટનો, હા, કોમેન્ટ તમે બધા ઘણી કરો.
આ ચેનલમાં આપણે બનાવતા નથી. આ આમાં આમાં કોમેન્ટનો વીડિયો બનાવીશું ને તમે બધા જોહો નહીં. તમારે તમારી ને તમારી કોમેન્ટ છે તોય તેને તમે જોહો નહીં. તો આપણે એક સેન્સ કર્યું છે પ્લાન કે
તો આપણી બીજી ચેનલ છે ધનજીની મોજ ચેનલ છે. આ ચેનલમાં નવી વખત આવ્યા હોય એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. તો એમાં તમને તમારા તમારા સવાલોનો જવાબ બધો એમાં મળશે.
જવાબ,
અને આજના આ વિડીયોમાં તમારે જે પણ સવાલો કરવાના હોય એ કોમેન્ટ કરીને કહી દે કહી દેજો બધાય.
હા એમ
તો તમને ધનજીની મોજ ચેનલ છે એમાં એમાં તમને એના જવાબના વિડીયો મળી જશે.
આના જવાબ આના જવાબ ધનજીની મોજમાં વધારે જો મળી જાય.
હમ
બાકી છે ને આપણે કન્ટિન્યુથી કોમેન્ટ આવતી રહે, પછી મસ્ત મસ્ત કોમેન્ટ હશે એ તે આપણે એનું વર્ણન કરશું ધનજીની મોજમાં. આ ચેનલની અંદર આપણે એ વીડિયો બનાવીશું તો તમે તમે કોમેન્ટ કરશો ને તો તમે તમે પાછા નહીં જોવો.
હા
અને આપણે મચ્છી દેખાડી તો તમે મચ્છી જોહો તો કંઈ મચ્છી પકડતા પકડતા તમારો કોમેન્ટ તો ન તમને કહેવાય ના.
હા,
પાછો દરિયાની અંદર તો પવન ને બવન એવું હાલતું હોય ને અત્યારે ખાગા બાગા આપણે હુકાઈ જશે.
એટલે આમાં અમે આમ વિડીયો બનાવીએ ને ઓલામાં બ્લોગ હોય એટલે એમાં એ હાલે એમ વિડીયો. એટલે આમાં કોમેન્ટનો જવાબ ને એવું ન મૂકતા.
હાલ તો તો એકેયમાં નથી અત્યારે, તમે કરતા નહીં કોઈ પણ
તો એ પાછા કોઈ સપોર્ટ ન કરતા. ધનજીની મોજ ચેનલમાં સપોર્ટ કરો બધાય.
આમાં સપોર્ટ કરો, એમ એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો, એમાં પણ સપોર્ટ કરો.
એમાં છ હજારની માથે સબસ્ક્રાઈબ થઈ ગયેલા તારે સબસ્ક્રાઈબ ને શું કરું?
એમાં પણ અમારે એમાં પણ અમારે શું કહેવાય મતલબ, <laughs>
પગાર આવે ને એમ, એમાંય તે અમારે પગાર આવે ને એમ પણ આવતો નથી. એમાં તો હજી એકે આવ્યો નથી ને એકેય પગાર ફિક્સ કહેતા હોય તો હજી બન્યો નથી.
હા,
એકેય વખત હજી આવ્યો નથી ને એકેય વખત બન્યો નથી.
એમાં પણ અમે વિડીયો મૂકીએ છીએ આની ઘોડે જ તે કા
વાય બાપા, હાથ કન્ટિન્યુ થાકી ગયો. પ્લાન ફેરવી લખ્યો આપણે. આ થાકી ગયો, આ હાથે શરૂ કર્યું છે, હવે આવે તો સારું બરોબર. અને છે ને હવે ભાઈ તમને મળશું નવા વિડીયામાં. તમે આમાં બધી કોમેન્ટ કરી દો તો ધનજીની મોજમાં આવી જાય. પછી દરરોજના માટે અમે સપોર્ટ કરો છો એને ભગવાન હંમેશાની માટે શું કરશે?
સપોર્ટ કરશે.
ભગવાન સપોર્ટ કરશે, ખરેખર સપોર્ટ કરશે. કેમ કે અમારે
એટલે ધંધામાં લાભ આપીએ આમ.
તમારા કાંઈકનો કાંઈક કાંઈકનો કાંઈક ફાયદો પડશે અમારા વ્લોગમાં અથવા વિડીયોમાં, ગમે એના તમે કોમેન્ટ કરો. દરરોજના માટે જોવો. હકીકત ભગવાનના શરણોમાં વંદન પ્રાર્થના દુનિયાનું કે અમને જેટલો સપોર્ટ કરે ને આ બધા ફેમિલી તમે ભગવાન હંમેશાની માટે એની રક્ષા કરે, હેમખેમ તંદુરસ્ત તમને બધાને રાખે એ ભગવાનને અમે પ્રાર્થના કરીશું અને હકીકત કરીશું. વિડીયો અકાર વાટો થઈને કરીએ એવું નથી. બાકી આપણે વિડીયો ફેક બનાવીને તો વિડીયો અત્યારે હાલે એના કરતાં ત્રણ ગણું હાલતા થઈ જાય. માછલા લાવી લઈને વેસાતા હારા હારા મોટા મોટા આપણે પાંચસો રૂપિયાની વસ્તુ લાવતા એની બદલે હજાર બે હજારની વસ્તુ લાવીએ ને હજાર બે હજારની વસ્તુ લાવીને આમ મોટું જોરદાર જોરદાર યુનિક યુનિક બનાવી તો ન જોવો તમે બધા. આપણે એવું કંઈ કરતા નથી, રિયલ છે પહેલેથી અને રિયલ રાખી, ફેક કંઈ કર્યું નથી ને કરીશું પણ નહીં. જો કે ક્યારેક કંઈક વિડીયોમાં આમ તેમ થઈ જાય તો બધાને સોરી. હાવ કન્ટિન્યુ સિરિયસલી તો પછી હાવ ન ચાલે કોઈનું. અને અમે અભણ માણસ છીએ, તમને અમને ઠેઠ એક સબસ્ક્રાઈબેથી લી એક સબસ્ક્રાઈબે લઈ ત્રણ હજાર ત્રણ ચાર હજાર તેત્રીસો તેત્રીસ હજાર સોત્રીસ હજાર સબસ્ક્રાઈબર કરાવ્યા. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
આવીને આવી રીતે તમે અમને બધા સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.
તો હવે આ વિડીયો તમને સારો લાગ્યો હોય ને,
તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તમને એમ લાગે આમ કેમ થવા મળ્યું, હાથ થાકી ગયો ભાઈ.
બાય, જય માતાજી, બાય.